બે મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર ત્રણ વસ્તુ માત્ર બે લાખ ત્રીસ હજારમાં મળી જશે, તેમાં પણ કિંમતમાં ફેરફાર થશે. તો ગણતરીના ટાઈમની અંદર આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચાઈ પણ જશે. બે ટ્રેક્ટર અને એક ટ્રેલર બે લાખ ત્રીસ હજારમાં મહેશભાઈને વેચવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો. બે મહિન્દ્રા ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે જે મહેશભાઈને વેચવાના છે તાત્કાલિક. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો પહેલું ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, બે હજાર અને સાતના મોડલનું. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. કમ્પ્લેટ અત્યારે ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. અને એક બીજું ટ્રેક્ટર પણ છે જે મહિન્દ્રા બસો પિચોતેર, બસો પિચોતેર મહિન્દ્રા ઇન્ટર, તમે વિડીયો અંદર જોઈ શકો છો. તે પણ વેચવાનું છે અને તે પણ ફૂલ જવાબદારી સાથે મળી જશે. બે હજાર અને બેના મોડલનું બીજું મહિન્દ્રા ટ્રેક્ટર છે, તે પણ કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વધારે માહિતી માટે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. તમે જે જોઈ રહ્યા છો બીજું ટ્રેક્ટર તે પીડી વ્હીલપ્લેટવાળું છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર મીડિયમ કન્ડિશનમાં. અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે જોઈ શકો છો, ટ્રેલર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. સડો લાગેલો છે, જે પ્રમાણે છે તે પ્રમાણે તમને ટ્રેલર બતાવવામાં આવ્યું છે, તે પણ સાથે મળી જશે. કિંમતની વાત કરું તો ત્રણે ત્રણ વસ્તુની કિંમત બે લાખ ત્રીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બે ટ્રેક્ટર ટ્રેલર લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, લાઠી તાલુકો અને દામનગર ગામે જોવા મળશે. ત્રણેય વસ્તુ લેવી હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈના સત્તાણું બે છત્રીસવાળા નંબર પર ફોન કરી કોઈ પણ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.